બારડોલીના પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. શુદ્ધ ઘીનું કમળ બનાવવામાં આવ્યું અને મહાદેવની પ્રતિમા બનાવવામાં આવી છે. બારડોલી શહેરના ખૂબ મોટી સંખ્યામાં તથા આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓએ મહાશિવરાત્રિ નિમિત્તે શ્રી કેદારેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. કહેવાય છે કે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જ્યારે સુરત ઉપર ચડાઈ કરતા ત્યારે તેમનું સૈન્ય અહીં કેદારેશ્વર મંદિર ખાતે રોકાતું અને વિશ્રામ કરતું હતું. શિવાજી મહારાજ કેદારેશ્વર મહાદેવને અભિષેક કરી, પૂજા દર્શન કરી સુરત જતા હતા. આવા અનેક ઇતિહાસનું સાક્ષી છે. આ પૌરાણિક મંદિરમાં શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું છે. ક્યારેક પ્રગટ થયું છે તે હાલમાં તેના સમયના કોઈ પુરાવા ઉલ્લેખ નથી, પણ કહેવાય છે કે 12 જ્યોતિર્લિંગના દર્શન જેટલું કેદારેશ્વર મહાદેવના દર્શનનું મહત્વ છે. શ્રાવણ માસ દરમિયાન સોમવારે શિવ ભક્તોનું ઘોડાપૂર જોવા મળે છે.